khambhel ગામ છે.
નીકળવું પડે છતાં મહિના સુધી સ્કૂલમાં જવામાં તકલીફ પડે છે એવું.
khambhel ગામની અંદર આજે 10 દિવસ થયા છતાં પણ પાણી અહીંયા ભરાયેલું છે. આ નાના નાના બાળકો તમે જોઈ રહ્યા છો, પાણીમાં થઈ અને નિશાળ જવા માટે મજબૂર બન્યા છે. ગંદુ પાણી છે છતાં પણ આ બાળકોને સ્કૂલે જવા માટે થઈને ગંદા પાણીમાંથી નીકળીને નાના નાના બાળકો ડૂબી જાય એટલે પાણીમાંથી નીકળી રહ્યા છે અને ગંદા પાણીના કારણે બાળકોને પગમાં ફોલ્લા પણ પડી ગયા હોય એવું લાગી રહ્યું છે. તો તંત્રને ખાસ વિનંતી કે હજુ સુધી કોઈ જોવા અહીં આવ્યું નથી. આજુબાજુના 10થી 15 ગામોનું પાણી આ khambhel ગામની અંદર આવે છે. લોકોના ઘરોમાં પાણી આપ જોઈ રહ્યા છો. વરસાદ બંધ થયા આજે લગભગ 10 દિવસ થયા, પરંતુ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે આપ સૌ જોઈ રહ્યા છો. તો એના જે પણ સ્થાનિક તાલુકા વિકાસ અધિકારી હોય કે એના ડેલિગેટ હોય કે જે પણ પ્રતિનિધિ હોય, આ ગામની મુલાકાત લઈ અને સત્વરે આ પાણીનો નિકાલની વ્યવસ્થા કરવામાં આવે એવી લોકોની સૌની માગણીઓ છે. ગામના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. રામભાઈ, શું કહેશો રામભાઈ?
આ ગામની અંદર વર્ષોથી પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરી નથી. લગભગ 25 કિલોમીટરના એરિયાનું પાણી ખાભેલના તળાવમાં થઈ અને બાયપાસ જે રસ્તો છે નિકાલનો ત્યાં પાણી નીકળે છે. 15 દિવસથી પાણી ચાલુ છે અને હજુ 15 દિવસ પાણી અહીંથી નીકળશે એટલે લોકોને બહુ મુશ્કેલીઓ પડે છે. આજે ખેતરોમાં જવા માટે ઘાસચારો લેવા માટે પણ બહેનોને કે ભાઈઓને એટલી બધી મુશ્કેલીઓ પડે છે કે નથી પશુપાલનનો વ્યવસાય કરી શકતા કે નથી ખેતીનું કામ કરી શકતા કે નથી ઘરનું કરી શકતા. આપ જોઈ શકો છો કે ઘરોની અંદર પાણી ઘૂસ્યા હતા, અત્યારે 15 દિવસ પછી થોડા પાણી ઓસર્યા છે. તો ચામડીના રોગો, મચ્છર કરવા, મેલેરિયા જેવી કે ડેન્ગ્યુ જેવી બીમારીઓનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આ નગરોળ તંત્ર વર્ષોથી આ અમે અરજીઓ કરવા છતાં, કેટલાય અધિકારીઓને અહીંયા રૂબરૂ મુલાકાત કરાવવા છતાં આ khambhel ગામના પાણીનો કોઈ નિકાલ હજુ સુધી લાવી શક્યા નથી. તો સત્વરે નિકાલ લાવવામાં નહીં આવે તો khambhel ગામ અહીંયા ઉપવાસ પર જિલ્લા કલેક્ટર જોડે જઈને ઉપવાસ પર બેસવું અથવા તો મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી પાસે ઉપવાસમાં બેસવું.
આપણા બેચરાજીના સ્થાનિક ધારાસભ્ય શ્રી એ ગામની મુલાકાત કરી ખરી?
બેચરાજીના હાલના ચાલુ ધારાસભ્ય, સ્થાનિક ધારાસભ્ય સુખાજીભાઈ ઠાકોર છે, પણ હજુ સુધી આ ગામમાં પાણીને લઈને કોઈ દિવસ વિઝિટ કરવા માટે આવ્યા નથી કે લોકોને શું તકલીફ છે એ જોવા માટે નથી આવ્યા કે નથી કોઈને ફોન કર્યા.
હમ.
એ લોકોએ ફોન કરીને પણ સમાચાર નથી લીધા. તો આપણા માધ્યમથી હું સુખાજી ધારાસભ્યશ્રીને કહેવા માગું છું કે ખાંભેલની મુલાકાત લઈ અને પાણીના નિકાલ માટે એક તાલુકાના ધારાસભ્ય તરીકે રજૂઆત ઉપર લેવલે કરે, ગાંધીનગર લેવલે, અને આનો સત્વરે નિકાલ કરે તેવી આશા રાખું છું. આ બાળકો છે, આ બાળકોને સ્કૂલમાં જવા માટે પલળતા જવું પડે છે, પાણીમાં જવું પડે છે અને ક્યારેક તો સ્કૂલની અંદર રજા ઉપર પાડે છે, વોમેટો થાય છે, આવી તકલીફો પેટની પણ રહે છે. આના કારણે
બોલ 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 બોલો
બીમારીઓ આવે છે ને ભાઈ,
બોલો બોલો.
આ પગે તકલીફો થાય છે, બીમાર પડો છો, તો આવા નાના ભૂલકોના પણ પ્રશ્નો આ સરકાર સાંભળતી નથી.
તાવ આવે આ પાણીના કારણે. બોલો, બોલ બોલ બોલ, એટલે બોલ, આ પાણીના કારણે તાવ આવ્યો બોલ. હવે હમો બોલ, ખાલી બોલે જા.
બોલ બોલ લે. ઓમ મારો જે બોલતા હોય ઓમ હોમાં થઈ જાય, ઓમ બોલતા નહીં. અને રમેશ પ્રજાની ચિંતા કરતા હોય ભરતજી ઠાકોરને વિનંતી કરીએ કે આ તાત્કાલિક ધોરણે નિકાલ થાય એના માટે તમે શું કરશો ભરતજી ઠાકોર સાહેબ?
અહીંયા આજે khambhel ગામમાં જ્યારે મુલાકાત લેવા આવે છે ત્યારે ખરેખર આ પરિસ્થિતિ જોઈને ખૂબ દુઃખ લાગે છે કે અંતરિયાળ ગામ, બેચરાજી તાલુકાનું અંતરિયાળ આ khambhel ગામની અંદર લોકો વર્ષોથી હેરાન પરેશાન થાય છે. તો મારે તો કલેક્ટરશ્રી અને કાલે મુખ્યમંત્રીશ્રીને લેખિત રજૂઆત કરી અને જે પણ વ્યવસ્થા કરવાની થાય આ પાણીના નિકાલ માટેની એ વ્યવસ્થા કરીને આ ગામના જે લોકો એ વસવાટ કરે છે, આ વર્ષો જૂનો પ્રશ્ન છે, આ પ્રશ્નનો હલ થાય એવી સત્વરે અમે મુખ્યમંત્રીશ્રીને અને જિલ્લાના કલેક્ટરશ્રીને રજૂઆત કરી અને આ ગામના લોકોનો આ વિકટ પ્રશ્ન હલ થાય એ તરફ અમે પગલાં લેવા અમે જઈ રહ્યા છીએ. પરંતુ હાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે, તો તાલુકા વિકાસ અધિકારી એ મુલાકાત લઈ તાત્કાલિક ધોરણે કંઈ પાણીનો નિકાલ થાય એવી વ્યવસ્થા કરવી જોઈએ, મારું ચોક્કસ માનવું છે.
Thank you.